DigitalYug, a daily local news channel of Bharuch.
માત્ર દસ વર્ષના ભટ્ટી અરહાને પોતાનો પ્રથમ રોજો રાખીને અલ્લાહની ઈબાદત કરી હતી. ભરૂચ જિલ્લાના વાગરા નગરમાં રહેતા પત્રકાર સદ્દામ ભટ્ટીનો પુત્ર અરહાન ભટ્ટીએ રમઝાન માસનો પ્રથમ રોજો રાખી અલ્લાહની બંદગી કરીને રબને રીઝવવાનો પ્રયાસ કર્યો છે. હાલ મુસ્લિમ સમાજનો અતિ વિશેષ મહત્વ ધરાવતો પવિત્ર રમઝાન માસ ચાલી રહ્યો છે. ઇસ્લામ ધર્મમાં રમઝાન મહિનાને રહેમતોનો મહિનો માનવામાં આવે છે, જેમાં મુસ્લિમ સમાજના અબાલ વૃદ્ધ વ્યક્તિઓ રોજો રાખી નમાજ પઢી ખુદાની ઇબાદત કરતા હોય છે. હાલ કાળઝાળ ગરમીની મોસમ ચાલી રહી છે, ત્યારે સતત ચૌદથી પંદર કલાક જેટલા લાંબા સમય સુધી ભૂખ્યા તરસ્યા રહી રોજો રાખીને અલ્લાહની ઇબાદતમાં મુસ્લિમ બિરાદરો મશગુલ બન્યા છે. ઉચ્ચ તાપમાન ધરાવતા ગરમીના સમયમાં વાગરા નગરમાં રહેતા પત્રકાર સદ્દામ હુસૈન ભટ્ટીના દસ વર્ષનો પુત્ર અરહાન સદ્દામ જેઓએ પોતાની જિંદગીનો પ્રથમ રોજો રાખી ખુદાની બંદગી કરી દેશ તેમજ સમાજ માટે ખાસ દુઆઓ કરી હતી. માત્ર દસ વર્ષના બાળકે રોજો રાખતા તેની ખુશીમાં પરિવારજનોએ અરહાન ભટ્ટીને ફૂલહાર કરી બહુમાન કરવા સાથે બાળકના ઉત્સાહમાં વધારો કર્યો હતો.